જુઓ બેન, આપણે તમારો ચણિયો કમ્પ્લીટ 4 મીટરનો કર્યો છે, બરાબર? કહેતા હોય તો પહેરીને બતાડો બેન. ગરબામાં આમ ફરશો એટલે વટ પડી જશે. આપણું કામ કમ્પ્લીટ જ હોય બેન. આવો બેન, ગઈ દિવાળી આવ્યા હતા, આ દિવાળી આવ્યા એમ ને? બેન, બધે તમે બજારમાં પૂછો, 4થી 5 હજાર રૂપિયા સિલાઈ હશે. આપણે ખાલી 1500 રૂપિયામાં સીવી આલીએ છે બેન. હા બેન, કાયમી ગ્રાહક છું એટલે તો ના નથી પાડતો બેન. બેન, હું શું કરું? તમારા ડ્રેસનું કાપડ જ ઓછું હતું તો એમાં લંબાઈ ઓછી થાય. હવે એમાં મારો શું વાંક? તમારે કાપડવાળાને કહેવાનું. બસ દર વખતે તમને દરજીનો જ વાંક દેખાય છે. એક દિવસ લેટ ચલાવી લો બેન. તમારો બ્લાઉઝ ઘરે હાથ સિલાઈમાં પડ્યો છે. જુઓ બેન, આપણે તો મેજર ટેપ પ્રમાણે જ ચાલીએ. તમે 16ની બાંય કીધેલી એટલે 16ની જ થાય બેન, બરાબર? હવે તમને પહેર્યા પછી લાંબી ટૂંકી લાગે તો હું શું કરું? કાલે લઈ જજો ને, બરાબર? બેન, તમારો બ્લાઉઝ ઇસ્ત્રીમાં પડ્યો છે, કાલે લઈ જજો ને, બરાબર? ઓકે. તમારી બેનપણી કે નથી સારું લાગતું, એમાં હું શું કરું બેન? બધું બેનપણી કે એમ ના કરાય, થોડુંક આપણા મનથી વિચારાય, બરાબર? હા, બ્લાઉઝ ને બેન? હા, ચારે ચાર કટિંગ થઈ ગયા છે, કાલે લઈ જજો, બરાબર? હા, એ તો મારા ભાઈ તમારી પર ગરમ થયા હતા, કેમ કે મેં કીધેલું ને કે લેડીઝ બે જ જણનું માને, એક દરજીનું અને એક ફોટોગ્રાફર. ચાલ્યા કરે તો બેન. બેન, તમારો ડ્રેસ કટિંગ તો થઈ ગયો છે, પણ સીવવાનો બાકી છે. 2 દિવસમાં આપો, બરાબર? બેન, આપણા ડ્રેસની સિલાઈ છે ને 4 વર્ષ રાખો ને તો બી એવી ને એવી જ રહે. તમારા ડ્રેસનું કાપડ જ ખરાબ હતું બેન. બેન, 2 દિવસમાં તો ના જ મળે. તમને ખબર છે દિવાળી આવે છે, તો વહેલું લાવવું જોઈએ ને બેન. કશો વાંધો નહીં બેન, ખુલ્લો પડ્યો, ધોઈ નાખજો એટલે આવી જશે, બરાબર? ફીટ પડ્યો બેન ડ્રેસ? કશો વાંધો નહીં, કાપડ જ એવું છે, ધોશો ને એટલે ખુલ્લો થઈ જશે, બરાબર? જુઓ બેન, ભાઈને ના મોકલતા, એ દર વખતે છે ને સિલાઈની કચકચ કરે છે. અર્જન્ટ નહીં થાય. તમે ગમે તેટલી સિલાઈ આપો, 50 500 બી વધારે આપો ને, પણ વહેલું તો નહીં જ થાય, બરાબર છે?